નમસ્કાર, હું Jayshree Chaudhari. આપ સૌ જીપીએસસી, યુપીએસસી અને વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓની પૂર્વ તૈયારી કરી રહ્યા છે તે માટે અને તેની સફળતા માટે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. આ પહેલાં પણ આપણે વ્યાકરણ વિશે વાતો કરી છે અને અલંકારો વિશેની મેં તમને વિશદ વિસ્તૃત સમજ આપી છે. આપ સૌને પહેલા નમ્ર વિનંતી છે કે આપ સૌ મારી જે ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો, જેથી જે પણ મહત્વના વિડીયોઝ હોય એ આપના સુધી પહેલા પહોંચી શકે અને એનાથી મને પણ પ્રોત્સાહન મળે નવા નવા વિડીયોઝ આપના માટે તૈયાર કરવાનું. આજે આપણે વાત કરવાના છીએ સમાસ વિશે. સમાસના પ્રશ્નો આપને અવારનવાર પૂછાતા હોય છે. એટલું જ નહીં, ભાષા સમૃદ્ધિ માટે પણ સમાસની જાણકારી હોવી અને એના ઉપયોગ વિશે જાણવું એ ખૂબ જ જરૂરી છે. આજે આપણે વાત કરીશું સમાસ વિશે. સમાસ એ છે શું? તો સૌથી પહેલા આપણે સમજીએ કે બે કે તેનાથી વધારે પદો, શબ્દો કે રૂપોને જોડીને એક રચના બને એને સમાસ કહેવામાં આવે છે. ફરી હું તમને યાદ કરાવી દઉં કે બે શબ્દો, રૂપો કે પછી પદો એને જોડીને, જોડાઈને તો એક રચના બને છે તો એ સમાસ બને છે. જુદા જુદા શબ્દોને ભેગા કરી એક નવા શબ્દનું નિર્માણ કરવામાં આવે ત્યારે સમાસ બને છે. સમાસ એટલે બહુ સીધી સાદી રીતે એમ કહી શકાય કે નવા શબ્દ નિર્માણ કરવાની પદ્ધતિ. સમાસમાં બે કે વધારે શબ્દો તો હોય જ છે અલગ અલગ, બે કે વધારે શબ્દો, પદો કે રૂપો, પણ આ બે થી વધારે જે શબ્દો, રૂપો જે હોય છે એને જોડીને એક નવી રચના ઉદ્ભવે છે શબ્દની, એને આપણે સમાસ કહીશું. સમાસ એટલે આમ તો સમ એટલે સાથે અને અસ એટલે બેસવું, અર્થાત સાથે રહેવું તે જોડાણ, તો એને આપણે સમાસ કહીશું. સંસ્કૃતમાં જો વાત કરીએ તો સમાસનો અર્થ થાય છે સંક્ષેપ અથવા તો ટૂંકાણ, કેમ કે ઘણા પદો સાથે આવીને એક સંક્ષિપ્ત રૂપ બને છે જેને આપણે સમાસ કહીએ છીએ. સમાસમાં બે પદો સાથે સાથે આવે છે, તેથી સમાસના ઘટકોને આપણે છૂટા પાડી શકીએ છીએ. તો આ જે સમાસના ઘટકોને છૂટા પાડવાની જે પ્રક્રિયા છે તેને સમાસનો વિગ્રહ કરવો એમ આપણે કહીએ છીએ. અને એ પણ જોયું કે સમાસમાં જે બે પદ હોય તો જે પ્રથમ પદ છે એને પૂર્વપદ કહેવાય અને જે બીજું પદ છે એને આપણે ઉત્તર પદ કહીશું. હવે સમાસના જે જુદા જુદા પ્રકારો છે એના વિશે વાત કરીએ તો સૌથી પહેલા આપણે દ્વંદ્વ સમાસ વિશે વાત કરીએ. દ્વંદ્વ એટલે કે જોડકું, જેમાં સમાન અધિકારવાળા બે કે તેથી વધારે શબ્દોનો બનેલો જે સમાસ છે એને આપણે દ્વંદ્વ સમાસ કહીશું. આ દ્વંદ્વ સમાસને જ્યારે આપણે વિગ્રહ કરીએ ત્યારે બે પદો વચ્ચે અને, કે, ને, જેવો, તથા, યા, અથવા જેવા સંયોજનો અથવા તો પ્રત્યય પદો મૂકવામાં આવે છે. આ દ્વંદ્વ સમાસમાં બંને પદોનું સરખું જ મહત્વ હોય છે. હું એના માટે તમને ઉદાહરણ કહું. રાધા કૃષ્ણ, જો એનો આપણે વિગ્રહ કરીએ તો રાધા અને કૃષ્ણ. એ રીતે સવાર સાંજ વિગ્રહ કરીશું તો સવાર કે સાંજ, માતા પિતા, માતા અને પિતા. એવી રીતે પાંચ સાત, પાંચ કે સાત. આ જે દ્વંદ્વ સમાસ છે એના ત્રણ પેટા પ્રકારો છે. એમાં પહેલો પ્રકાર છે સમુચ્ચય કે સમાહાર, જેનો જેમાં ખાસ કરીને સમૂહનું સૂચન કરવામાં આવે છે. શાકભાજી છે. વૈકલ્પિક દ્વંદ્વ સમાસ, આ સમાસમાં વિકલ્પ દર્શાવવામાં આવે છે. જેમ કે જય પરાજય, તો એને આપણે વિગ્રહ કરીએ તો જય કે પરાજય. એવી રીતે ઇતરેતર દ્વંદ્વ સમાસ, આ સમાસમાં બંને પદોનું સરખું મહત્વ હોય છે. એ અને જેવા સંયોજનથી જોડાય છે. સુખ દુઃખ, તો એનો આપણે વિગ્રહ કરીશું તો સુખ અને દુઃખ થશે. એવી રીતે સૂર્ય ચંદ્ર, સૂર્ય અને ચંદ્ર. હવે આપણે જોઈએ સમાસનો એક પ્રકાર તત્પુરુષ સમાસ. આ પ્રમાણમાં થોડોક અઘરો સમાસ છે. તત્પુરુષ એટલે કે તેનો પુરુષ ષષ્ઠી તત્પુરુષ સમાન થાય છે. જે સમાનમાં પૂર્વપદ અને ઉત્તરપદ વિભક્તિના પ્રત્યયથી જોડાયેલા હોય તો તેને તત્પુરુષ સમાસ કહેવાય છે. સમાસના બંને પદો જે વિભક્તિના પદોથી જોડાયેલા હોય તે પ્રમાણે જ તે સમાસને ઓળખવામાં આવે છે. આમ તત્પુરુષ જે સમાસ છે એમાં જે સાત વિભક્તિઓ છે એ પ્રમાણે એનું ઓળખ કરવામાં આવતી હોય છે. આપણે તત્પુરુષ સમાસની વાત કરીએ તો દ્વિતીય તત્પુરુષ સમાસ જેનો પ્રત્યય છે ને, જે સમાસમાં પૂર્વપદ તથા ઉત્તરપદ બીજી વિભક્તિથી ના જે પ્રત્યય છે એનાથી જોડાય ત્યારે દ્વિતીય તત્પુરુષ સમાસ બને છે. આપણે ઉદાહરણ જોઈએ તો પ્રેમવશ, પ્રેમને વશ. અહીંયા આપણે યાદ રાખીશું કે દ્વિતીય તત્પુરુષ સમાસ જે જેનો પ્રત્યય ને છે તો ને પ્રત્યયથી બંને પદો જોડાશે. સ્વાધીન, સત્તાધીન, એ રીતે કર્માધીન, કર્મને આધીન, મરણ શરણ, મરણને શરણ. તો આ રીતે આપણે આ ઉદાહરણો યાદ રાખીશું. તૃતીય તત્પુરુષ સમાસ જેનો પ્રત્યય છે થી, થકી, વડે. જે સમાસના પૂર્વપદ અને ઉત્તરપદ ત્રીજી વિભક્તિના પ્રત્યય, ત્રીજી વિભક્તિનો પ્રત્યય કયો છે? થી, થકી, વડે. તો જે સમાસનો પૂર્વપદ અને ઉત્તરપદ ત્રીજી વિભક્તિના પ્રત્યય વડે જોડાયેલું હોય છે તો તેને આપણે કહીશું તૃતીય તત્પુરુષ સમાસ. એમાં ઉદાહરણ છે તૃષાતુર, તૃષાથી આતુર, મંત્રમુગ્ધ, મંત્રથી મુગ્ધ, સ્થાન ચ્યુત, સ્થાનથી ચ્યુત. ચિંતાતુર, ચિંતા વડે આતુર. તો આ આપણે વિવિધ ઉદાહરણો જોયા દ્વિતીય તત્પુરુષ સમાસના અને તૃતીય તત્પુરુષ સમાસના. ખાસ કરીને આ જે સમાસ છે એની વિભક્તિ આપણે યાદ રાખીશું તો સમજવામાં, યાદ રાખવામાં સરળ થઈ જશે. હું આપને ફરી યાદ કરાવી દઉં કે દ્વિતીય તત્પુરુષ સમાસનો પ્રત્યય છે ને અને તૃતીય તત્પુરુષ સમાસનો પ્રત્યય છે થી, થકી અને વડે. એવી રીતે આપણે યાદ રાખીશું ચતુર્થ તત્પુરુષ સમાસ, એનો પ્રત્યય છે માટે. આ સમાસમાં પૂર્વપદ અને ઉત્તરપદ ચતુર્થ વિભક્તિથી જોડાયેલું હોય છે. ઉદાહરણ તરીકે કાક બલી, તો કાક માટે બલી, કેમ કે એનો પ્રત્યય માટે છે. ચતુર્થ અને ચતુર્થ તત્પુરુષ સમાસની આપણે વાત કરી રહ્યા છે. દેશ દાઝ, તો દેશ માટે દાઝ. વરમાળા, વર માટે માળા. રંગભૂમિ, રંગ માટે ભૂમિ. હવે આપણે યાદ કરીએ પંચમી તત્પુરુષ સમાસ, પ્રત્યય થી, માંથી, કરતા વગેરે. તો ઋણ મુક્ત, ઋણમાંથી મુક્ત. બ્રાહ્મણેતર, બ્રાહ્મણથી ઇતર. હવે ષષ્ઠી તત્પુરુષ સમાસની આપણે વાત કરીએ તો ષષ્ઠી તત્પુરુષ સમાસનો પ્રત્યય છે નો, ની, નું, ને વગેરે. અહીં પૂર્વપદ ઉત્તરપદ છઠ્ઠી વિભક્તિથી જોડાયેલું હોય છે. દેવાલય, તો દેવોનું આલય. એવી રીતે વનમાળી, વનનો માળી. રથ સ્પર્ધા, રથની સ્પર્ધા. મધ્યમ પદલોપી સમાસમાં પૂર્વપદ અને ઉત્તરપદને જ્યારે વિભક્ત કરીએ છીએ અથવા તો એનો વિગ્રહ આપણે કરીએ છીએ તો વચ્ચે એક મધ્યમ પદનું ઉમેરણ આપણે કરવું પડે છે. એટલે કે મધ્યમ પદલોપી સમાસ જે રીતે એનું નામ છે એ રીતે જ એમાંથી મધ્યમ પદનો લોપ થયેલો હોય છે. પણ બે પદો વચ્ચે વિભક્તિનો સંબંધ હોય છે અને બે પદોનો વિગ્રહ કરીએ ત્યારે જે ખૂટતું પદ છે એનું આપણે એમાં ઉમેરણ કરીએ છીએ ત્યારે જ એનો અર્થ આપણે સ્પષ્ટ રીતે પામી શકીએ છીએ. ટૂંકમાં અહીં મધ્યમ પદનો લોપ કરવામાં આવે છે. વિગ્રહમાં જ્યારે એટલે કે જ્યારે આપણે પદને છૂટું પાડીએ છીએ ત્યારે વચ્ચે મધ્યમ પદનું ઉમેરણ કરીએ છીએ ત્યારે જ એનો અર્થ સ્પષ્ટ થાય છે. અને ફરી યાદ કરાવી દઉં કે આ તત્પુરુષ જે સમાસ છે એનો જ એક પેટા પ્રકાર છે, એટલે તત્પુરુષ સમાસની વિભક્તિ તો એમાં આવવાની જ છે. જેમ કે આગ ગાડી, તો આગ વડે ચાલતી ગાડી, તો આગ અને ગાડી, આગ પૂર્વ પદ થઈ ગયું અને ગાડી ઉત્તર પદ થઈ ગયું. તો આગ ગાડીના વિગ્રહને વિગ્રહ કરીએ છીએ તો વચ્ચે આપણે જે ખૂટતું પદ છે આપણે મૂકવું જ પડે છે કે આગ વડે ચાલતી ગાડી. એ જ રીતે અહીં આપણે જો એમ કહી દઈએ કે આગ ગાડી કે આગની ગાડી, તો એનો અર્થ સ્પષ્ટ થતો નથી. પણ જ્યારે વિગ્રહ કરીએ છીએ ત્યારે એમાં નામયોગી કે વિભક્તિ પ્રત્યય વડે લગાડીએ છીએ અને ત્યાર પછી ચાલતી એ મધ્યમ પદનું ઉમેરણ કરીએ છીએ, ત્યારે જ એનો અર્થ આપણે સ્પષ્ટપણે સમજી શકીએ છીએ. ઘર તો કાચમાંથી બનાવેલું ઘર. આમ મધ્યમ પદલોપી જે સમાસ છે એને સરળતાથી તમે યાદ રાખી શકો છો. આપણે દ્વિગુ સમાસ વિશે વાત કરીએ. આ કર્મધારય સમાસનો જ એક પ્રકાર છે. દ્વિગુ સમાસ જે છે એના માટે એમ કહી શકાય કે સમાહારે દ્વિગુ, એટલે કે જોડવું, દ્વિગુણિત કરવું, ગણતરીને જોડવી, એવો અર્થ એનો આપણે કરી શકીએ. જે સમાસમાં જે પૂર્વપદ છે એ સંખ્યાવાચક હોય છે અને ઉત્તરપદ છે એ સંજ્ઞા હોય છે. એવા કર્મધારય સમાસને દ્વિગુ સમાસ કહેવામાં આવે છે. મને આ સમાસ ઓળખવો ખૂબ સરળ લાગે. પરીક્ષામાં જો આ સમાસ પૂછાય તો આપણે બહુ સરળતાથી એને ઓળખી શકીએ, કેમ કે એનું જે પૂર્વપદ છે તે સંખ્યાવાચક હોય છે અને ઉત્તરપદ સંજ્ઞા હોય છે. હું તમને ઉદાહરણ કહું તો તમને તરત જ એ સમજાશે. જેમ કે સપ્તાહ, સાત અહન દિવસોનો સમૂહ, સાત દિવસોનો સમૂહ. તો અહીંયા જોઈ શકાય છે કે સાત જે છે તે પૂર્વપદ છે, સંખ્યાવાચક છે અને ઉત્તરપદ સંજ્ઞા છે. એવી રીતે નવરાત્રિ, તો નવરાત્રિનો સમૂહ, સમૂહની વાત એમાં કરવામાં આવે છે. એવી રીતે ચોમાસું, તો ચાર માસનો સમૂહ, તો ચાર અહીં પૂર્વપદ છે અને ઉત્તરપદમાં સંજ્ઞા છે અને એમાં સમૂહની વાત કરવામાં આવે છે. ખાસ કરીને ચોપગું, ચોખંડું જેવા સમાસમાં પ્રથમ પદ સંખ્યાવાચક છે, પણ સામાસિક શબ્દ અન્ય કોઈ પદનું વિશેષણ બને છે, તેથી એ બહુવ્રીહી સમાસ બને છે. જેમ કે ચોપગું તો ચાર પગ છે જેને તે, ચોખંડું તો ચાર ખંડ જેને છે તે. તો આ ખાસ યાદ રાખવાનું છે કે જેમાં પૂર્વપદ સંખ્યાવાચક ભલે હોય, પરંતુ સામાસિક શબ્દ અન્ય કોઈ પદનું વિશેષણ બને છે ત્યારે તે બહુવ્રીહી સમાસ બનતો હોય છે. સૌને પહેલાં નમ્ર અપીલ છે કે આપ મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરો, કે જેથી નવા નવા વિડીયોઝ જે આપને માટે ખૂબ જ અગત્યના છે એ વિડીયોઝ આપના સુધી પહોંચી શકે. અને આપ સૌને અભિનંદન કે આપ જીપીએસસી, યુપીએસસી અને અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે ખૂબ જ ખંતપૂર્વક તૈયારી કરી રહ્યા છો. આપને સફળતા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને ફરી યાદ કરાવી દઉં કે આપ ચેનલને સબસ્ક્રાઈબ કરો.